છેલ્લા ત્રણ માસથી અપહરણ અને પોકસોના ફરાર આરોપીને આમોદ પોલીસે કરમસદથી ઝડપી પાડ્યો છે. આમોદ તાલુકાના કુલવના ગામનો યોગેશ્વર ઉર્ફે યોગેશ અરવિંદ રાઠોડ એક સગીરાને તેના વાલીપણામાંથી ભગાડી ગયો હતો, જેની આમોદ પોલીસ મથકે ઓગણીસ જૂન બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાઈ હતી. જે યોગેશ્વર ઉર્ફે યોગેશ રાઠોડ છેલ્લા ત્રણ મહિનાથી ફરાર હતો. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા તરફથી ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી જંબુસરના માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કડમટિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસોની ટીમ સાથે ભોગ બનનાર તથા આરોપીની શોધખોળ ચાલુ હોય, આ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કડમટિયા નાઓને મળેલ બાતમીવાળી જગ્યાએ પોલીસ ટીમ મોકલી આપતા પોલીસ ટીમ દ્વારા આણંદ જિલ્લાના કરમસદ ગામમાંથી આ કામના ભોગ બનનાર તથા આરોપીને પકડી આમોદ પોલીસ સ્ટેશન ખાતે લાવી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આજે બપોરે પોણા ત્રણ કલાકે આમોદ પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી.